આ અમારું ઘર છે ને એમાં એક રસોડું છે. સૌથી વહેલું જાગે છે ને લાડવા એ બનાવે છે. આ અમારું ઘર છે ને એમાં એક ગાય છે, જે અમને દૂધ આપે. આ અમારું ઘર છે. અમારી ચાંદલી પ્રાથમિક શાળાના દિયાબેન ધોરણ 5માં અભ્યાસ કરે છે. જિજ્ઞાસા મીનામા બેન, તમારું નામ શું છે બેન? અનિતાબેન, નિકિતાબેન, સિયાબેન, આ બધા સાથે મળીને એક સરસ મજાનું ઘર બનાવ્યું છે.
નિકિતા.
જેમાં ઘરમાં અહીંયા ગાય માતાજી છે, એમનો ફરજો છે. પછી અહીંયા સરસ મજાના લાડવા બનાવ્યા છે, ચમચી બનાવી છે, વાસણ બનાવ્યા છે, ભોળાનાથની શિવલિંગ બનાવી છે. એક સરસ મજાનો ચૂલો છે, જેના ઉપર આ વાસણ પાત્ર રસોઈનું મૂકેલું છે. આવું સરસ મજાનું આજે બાલમેળાના દિવસે બાળકોએ માટીના રમકડા બનાવેલા છે. બોલો ભારત માતા કી.